ગોંડલના ગણેશ જાડેજા માટે નવરાત્રીની શરૂઆત છે તે ખૂબ જ શુભ રહી છે. આજના દિવસમાં બે શુભ સમાચાર છે તે ગણેશ જાડેજા માટે આવે છે. સવારે જે ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણી હતી તેમના ડિરેક્ટરની બેઠક મળી હતી અને તેમાં સર્વસંમતિથી ગણેશ જાડેજાને ગોંડલ સહકારી બેંકના વાઇસ ચેરમેન તરીકે નક્કી કરવામાં આવે છે. અને અત્યારે જે મોટા સમાચાર સામે આવી રહ્યા છે એ છે કે ગણેશ જાડેજાના જામીન છે તે હાઈકોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવે છે. શરતી જામીન ગણેશ જાડેજાના હાઈકોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવે છે. જુનાગઢ જિલ્લામાં તેમને પ્રવેશ ન મેળવવાની શરતે ગુજરાત હાઈકોર્ટ દ્વારા તેમના જામીન છે તે મંજૂર કરવામાં આવે છે. છેલ્લા કેટલાક સમયથી તેમના સમર્થકો છે, જયરાજસિંહ જાડેજા છે પૂર્વ ધારાસભ્ય, તે ગણેશ જાડેજાને જામીન મળે તેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને તમામ લોકોનો જે તેમને રાહ જોઈ છે તેમનો આજે અંત આવ્યો છે ને આખરે ગણેશ જાડેજાને ગુજરાત હાઈકોર્ટમાંથી જામીન મળ્યા છે. તમામ પ્રોસેસ પૂર્ણ કર્યા બાદ કાલ સવારે ગણેશ, હજી આજની રાત કદાચ ગણેશ જાડેજા જેલમાં કાઢવી પડે ને કાલ સવાર સુધીમાં ગણેશ જાડેજા છે તે જુનાગઢની જેલથી બહાર આવે તેવી પૂરેપૂરી શક્યતા છે તે અત્યારે રહેલી છે. ને ગોંડલમાં ખાસ કરીને જયરાજસિંહ જાડેજા છે ખૂબ જ લોકપ્રિય વ્યક્તિ છે. તેમના પત્ની ગીતાબા છે તે હાલના ધારાસભ્ય છે ને તેમના ખૂબ જ મોટા પ્રમાણમાં સમર્થકો છે. તેમાં પણ ખુશીનો માહોલ છે તે જોવા મળ્યો છે, કારણ કે જ્યારથી ગણેશ જાડેજા જેલમાં ગયા ત્યારથી તેમના સમર્થકો છે તે સતત તેમની સાથે રહ્યા છે, જયરાજસિંહ જાડેજાની સાથે રહ્યા છે અને અત્યારે પણ તેમના ઘર ખાતે મોટા સંખ્યામાં તેમના સમર્થકો છે તે પહોંચી ચુક્યા છે. તેમને અભિનંદન આપવા છે તે મોટી સંખ્યામાં લોકો છે તે આવી રહ્યા છે. આવતીકાલે સવારે જ્યારે ગણેશ જાડેજા જુનાગઢ જેલની બહાર આવે અને ગોંડલ પહોંચશે ત્યારે ભવ્યાતિ ભવ્ય ગણેશ જાડેજાનું સ્વાગત કરવામાં આવશે તેવી પૂરેપૂરી અત્યારે માહિતી છે તે મળી રહી છે. જ્યારે ગણેશ જાડેજા 15 તારીખે ડિરેક્ટર બન્યા ત્યારથી જ તેમના સમર્થકોએ કીધું હતું કે જ્યારે ગણેશ જાડેજા જેલની બહાર આવશે ત્યારે ગોંડલ નાગરિક સહકારી બેંકના વાઇસ ચેરમેન બનીને બહાર આવશે. રાજકીય કારકિર્દી ઓલરેડી તેમની શરૂઆત થઈ ચૂકી હશે ને હવે તેઓએ સ્પષ્ટ રીતે કીધું હતું કે 2027માં તેમના સમર્થકો છે ગણેશ જાડેજાને ધારાસભ્ય તરીકે જોઈ રહ્યા છે અને આજથી જ આજે તેઓ વાઇસ ચેરમેન બન્યા અને આજે જ તેમને જામીન મળ્યા તે તેમના માટે ખૂબ જ એક શુભ સંયોગ છે તે તેમના માટે થયો છે. ને હવે આવતીકાલે સવારે ગોંડલનો માહોલ છે તે ખરેખર જોવા જેવો હશે, કારણ કે મોટી સંખ્યામાં તેમના સમર્થકો છે તે ગણેશ જાડેજાનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવાના છે. રોનક મજીઠિયા, ગુજરાત તક, રાજકોટ.